મારા વાડામાં પાથરેલ ચોપાટ, જુગાર કોઈ રમશો નહીં. એની માથે વાળો ને ઊંધું કુંડું, જમાદાર જુગારિયો, હે જુગાર કોઈ રમશો નહીં. ઈરે જમાદાર કડલા રે હાર્યો, કાંબિયું સિક્કે હાર્યો, જમાદાર જુગારિયો, જુગાર કોઈ રમશો નહીં. ઈરે જમાદાર ખેતર હાર્યો, ઈ જમાદાર છોકરા હાર્યો, ઈ જમાદાર બાયડી પણ હાર્યો. એક જુગારીયો જમાદાર, જુગાર કોઈ રમશો નહીં. આવું એક લોકગીત આપણું બહુ પુરાણું છે અને લોકગીત એટલે યાદ આવ્યું છે કે શ્રાવણ માસ ચાલે છે અને જન્માષ્ટમીના તહેવારોની ઉજવણી ચાલે છે અને સૌરાષ્ટ્રમાં ખાસ કરીને જુગાર બેફામ રમાય છે આ દિવસોમાં. આમ પણ રમાય છે, સૌરાષ્ટ્રમાં જુગાર બારેમાસ એમ કહેવામાં આવે છે. આજે આ વિશે વાત કરવી છે. વાત કરતાં પહેલાં આ કાર્યક્રમ તમને ગમતો હોય તો લાઈક કરો, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં અને બેલ આઇકન જરૂર દબાવજો. આપણે ત્યાં સૌરાષ્ટ્રમાં જન્માષ્ટમીની રજાઓમાં એટલો બધો જુગાર રમાય છે કે એનો કોઈ હિસાબ જો માંડવા બેસે અને સ્ટડી કેસ રીતે લે અને જો એનો સર્વે કરે, આમ તો મુશ્કેલ છે, તો મને લાગે છે કરોડ અબજો રૂપિયામાં જાય. કારણ કે સૌરાષ્ટ્રનું એક પણ ગામ એવું નથી, એક પણ નગર એવું નથી, એક પણ શહેર એવું નથી કે જ્યાં જુગાર ન રમાતો હોય. કાયદેસર રીતે જુગાર ઉપર પ્રતિબંધ છે, એના કાયદા કાનૂન છે, એની સજાઓ છે, પણ આમ છતાં જુગાર રમાય છે અને શ્રાવણમાં સવિશેષ જુગાર રમાય છે. આ શ્રાવણમાં શું કામ જુગાર રમાય છે એના કોઈ નિશ્ચિત કારણો નથી, પણ તમે અંદાજ લગાવી શકો છો. ખાસ કરીને ખેતીકામમાં વરસાદ સારો પડી ગયો હોય, ખેડ થઈ ગયો હોય, એટલે થોડી નવરાશ થઈ હોય, એટલે આ નવરાશના સમયમાં લોકો ટાઈમપાસ માટે જુગાર રમતા હોય છે. 4-5 દિવસની, સૌરાષ્ટ્રમાં તો પાંચેક દિવસનું વેકેશન પડી જાય છે. હવે તો લોકો બહાર બહુ ફરવા જાય છે પોતાના શહેરમાં કે ગામડે રહેવા કરતાં, એટલે આ પ્રમાણ થોડું ઘટ્યું હોય, નહીતર લોકો મનોરંજન માટે, ટાઈમપાસ માટે ઘરમાં પણ જુગાર રમાતા હોય છે. એ કોઈ સિરિયસ મેટર ગણાતી નથી. સાવ મોજ ખાતર થોડુંક રીતે, થોડી નાની નાની રીતોમાં જુગાર રમાતો હોય છે. પણ આપણે ત્યાં કેટલાક મેળાઓમાં બહુ સારી રીતે જુગાર રમવામાં આવે છે અને એ બધા જાણે છે, પણ છતાં બધું ચાલતું રહે છે. કેટલાક જીમખાનાઓ, કેટલીક ક્લબો પણ એવી છે જે ગેરકાયદેસર પણ ચાલતી હોય છે. એટલે ક્યાંક આ ટાઈમપાસ છે, ક્યાંક આ પરંપરા પણ બની ગઈ છે. તીન પત્તી રમાય, રમી રમાય, પાસાથી રમાય, એવું અનેક રીતે જુગાર રમવામાં સૌરાષ્ટ્રવાસીઓને રસ હોય છે. આમ તો બારે માસ એ રમતા હોય છે. રસ્તા ઉપરથી કોઈ ગાડી જતી હોય તો મિત્રો ભેગા થઈને કે આ ગાડીના નંબરનો આટલો સરવાળો, એમ કરીને જુગાર રમાતો હોય છે. કોલેજના છોકરાઓમાં એક સમયે એવી રીતે જુગાર રમાતો કે કોઈ છોકરી નીકળે કોલેજમાં આવવા કે બહાર નીકળતી હોય ને છોકરાઓ એમ કે આ કોની સામું જોશે, એના ઉપર જુગાર રમાતો હોય છે. ચતબટ તો કરતા જ હોય છે, પણ આ સિવાયની ઘણી બધી રીત એવી છે. હવે તો અધિકારીઓ પણ જુગાર રમતા પકડાય છે. હમણાં જ એક એવો કિસ્સો થયો જેમાં પૂર્વ અધિકારીઓ હતા અને વર્તમાન અધિકારીઓ હતા, એ હોટલમાં પકડાયા. બધી વ્યવસ્થાઓ જુગાર રમવા માટે, પીવા માટે બધી હતી, એવું પણ આવું થયું. એટલે આ રીતે બહુ સરસ રીતે જુગાર રમાતો હોય છે અને પોલીસને આ બધી નથી ખબર હોતી એવું નથી હોતું, પણ એમની મહેરબાનીથી જ આ બધું ચાલતું હોય છે. પણ કેટલીક વાર એવી ઘટનાઓ બને છે કે જે બહુ ચર્ચિત બની જાય છે. મારે એવી કેટલીક જૂની ઘટનાઓનો ઉલ્લેખ કરવો છે. એક મેળામાં એવું થયું કે જુગારીઓ ત્યાં જુગાર તો રમે, ત્યાં એક સર્કલ પોલીસ ઇન્સ્પેક્ટર આવી ચડ્યા અને બધાને એમ થયું કે મરી ગયા તો દરોડો પડે છે. અને એમાં કેટલાક જુગારીઓ જરા ગુસ્સે થઈ ગયા અને સર્કલ ઇન્સ્પેક્ટર ઉપર તૂટી પડ્યા અને એના કપડાં ફાડી નાખ્યા. આખરે છેલ્લે ખુલાસો થયો કે એ સર્કલ ઇન્સ્પેક્ટર તો હપ્તો લેવા આવ્યા હતા, દરોડો પાડવા નહોતા આવ્યા. આવો જ એક બીજો જુનાગઢ જિલ્લામાં આવા કેટલાય કિસ્સાઓ થયા છે, બીજી પણ થયા છે. જુગારના એક અડ્ડા ઉપર એક ગામડાની સીમમાં જુગાર રમાય અને પોલીસ ઇન્સ્પેક્ટર દરોડો પાડવા નીકળ્યા. હવે અંધારું હતું ત્યારે અને એમાં ગફલત ખાઈ ગયા અને કૂવામાં પડ્યા અને કૂવામાં પડતા એનું મોત થયું હતું. એટલે આવું કમનસીબ ઘટના પણ ઘણીવાર બનતી હોય છે. આ સિવાયની પણ કેટલીક ઘટના છે. એક જગ્યાએ આ જ રીતે જુનાગઢ જિલ્લાના જે ગામડામાં જુગાર રમાતો હતો ને ત્યાં દરોડો પડ્યો અને એમાં ભાગમ ભાગ થઈ ગઈ પોલીસથી બચવા માટે. એમાં બે જુગારીઓ છે એવા દોડ્યા કે સીધા કૂવામાં જઈને પડ્યા. પછી તો પોલીસે દોરડા નાખીને એમને બચાવ્યા અને બચાવ્યા ત્યારે બહાર નીકળ્યા ને ત્યારે એમના ચહેરા ઉપર પકડાયાની કોઈ ગ્લાની નહોતી, પણ જિંદગીનો જંગમાં બચી ગયા, મૃત્યુ ન થયું, મોત ન થયું, એનો આનંદ હતો.
આ રીતે અનેક કિસ્સાઓ આવા બનતા હોય છે. તમે જુઓ કે ધોરાજીમાં એક સમયે ચાંદી અને તેલનો સટ્ટો રમાતો, બહુ મોટો સટ્ટો, અને પછી પ્રતિબંધ, રાજકોટમાં પણ સટ્ટા બજાર એવી રીતે હતું ને બધે પ્રતિબંધ મુકાઈ ગયા. પણ આ ધોરાજી એના માટે એકવાર આવી ક્લબો માટે અને જુગારખાનાઓ માટે બદનામ એકવાર એક સમયે હતું. અને એક ભાઈ તો એવા હતા કે માત્ર જુગાર જ રમતા અને વારે વારે મુંબઈ પણ જતા, જ્યારે સટ્ટા ઉપર પ્રતિબંધ મુકાઈ ગયો પછી, અને એનું ઘર પણ આ જુગાર ઉપર ચાલતું. અને કહેવાય છે કે લગભગ 3-4 દાયકા સુધી એ રમ્યા ને બહુ મોટી હાર એમણે કદી જોઈ નથી, મોટા ભાગે જીતીને આવતા. એટલે આવા જુગારીઓ પણ હોય છે. તમે જુઓ કે રાજકોટમાં એક સમયે હાજર વલ્લી મટકા રમાતા અને એક વિસ્તારમાં તો પાટિયું કાયદેસર લાગતું અને મુંબઈથી રતન મટકા ને કલ્યાણ મટકાનો આંકડો આવે ટેલિફોન ઉપર, એ પાટિયા ઉપર ચોક્કસ લખાતું. આ રીતે પછી તો બધા પકડાય અને બધું બંધ થયું. એક સમયે સૌરાષ્ટ્રમાં રોજની 1 કરોડની લોટરી વેચાતી, એમાં અડધો અડધ લોટરી રાજકોટમાં વેચાતી. પછી તો લોટરી ઉપર પ્રતિબંધ આવી ગયો. હજી એ કેટલાક રાજ્યોમાં લોટરીનો કાયદેસરનો વેપાર ચાલે છે, પણ આપણે ત્યાં તેલનો, ગોળનો આવો બધો વાયદો ને સટ્ટો રમાતો હોય છે. એટલે એ જુગારી જે માનસ છે ને એ લોકોમાં પડેલું છે. એક સમયે રાજકોટ સૌરાષ્ટ્રમાં વીસીનું બહુ ચાલ્યું હતું ચક્ર, અને સોની બજારમાં તો કાયદેસરની કરોડ કરોડની વીસીઓ ચાલતી. પણ એમાં કેટલાય ધનિકમાંથી રોડ ઉપર આવી ગયા ને કેટલાય સાવ ભિખારી જેવી વ્યવસ્થા હતી એ બધા માલમમાલ થઈ ગયા, એવું પણ બન્યું. ક્રિકેટના જુગાર તો આપણે ત્યાં બહુ જ રમાય છે અને બધે રમાય છે, અને રાજકોટના સૌરાષ્ટ્રના કેટલાક જુગારીઓ બહુ નામચીન છે અને એમના ગોવા અને બીજી જગ્યાએ એની ક્લબો પણ ચાલે છે, કેસિનો પણ ચાલે છે, આપણે બધાને ખબર છે. અહીં તો સૌરાષ્ટ્રમાં તો વરસાદ પડે છે કે નહીં પડે એની ઉપર જુગાર રમાય છે. ક્રિકેટ હોય તો આ બોલમાં નો બોલ થશે કે નહીં એની ઉપર જુગાર રમાય, આ બોલમાં વિકેટ પડશે કે નહીં એની ઉપર જુગાર રમાય, આ બોલમાં કેટલા રન થશે એની ઉપર પણ જુગાર રમાય. એટલે આપણે ત્યાં જામનગર પણ આ રીતે બહુ જાણીતું શહેર હતું, જ્યાં ચાંદીનો સટ્ટો બહુ રમાતો હતો. એટલે હવે સિસ્ટમ થોડી બદલાણી છે. આપણે ઘરમાં માની લો કે જુગાર રમતા હોય તો ડબ્બો રાખીએ, 10 રૂપિયા, 15 રૂપિયા, 25 રૂપિયા, જેનો જેનો વારો આવે એ ડબ્બામાં પૈસા મૂકતા જાય ને પછી બાજી પથરાય અને આખરે જે જીતે એ બધું લઈ જાય.
પણ ક્યાંક કોક પોતાના મકાનમાં, વાડીમાં જુગાર રમાડતા હોય તો ત્યાં અલગ સિસ્ટમ હોય છે. આ ડબ્બો છે એ મોટો થઈ જાય, એટલે કે એની કિંમત 500, 1000, હજારોમાં આવી જાય. અને ક્યાંક તો બેંક જેવી સિસ્ટમ છે, તમે આવો એટલે લાખ 2 લાખ રૂપિયાની જે નક્કી રકમ હોય એ બેંકમાં જમા કરી દેવી પડે, જેનો સંચાલક હોય. કારણ કે ઘણીવાર એવું બનતું કે હારી જાય ને પછી હાથ ઊંચા કરી દે કે મારી પાસે પૈસા નથી. એટલે કેટલીક આવી હાઈફાઈ ક્લબ છે એમાં આ રીતે પૈસા તમે જમા કરાવો તો તમે જુગાર રમી શકો. આવું પણ ઘણી જગ્યાએ ચાલતું રહે છે. તમને જાણીને આશ્ચર્ય થશે કે રાજકારણીઓ પણ જુગાર રમે છે, અને એમાંય ખાસ ચૂંટણીનો સમય આવે ત્યારે એનું પ્રમાણ વધી જાય છે. એમાં રાજકોટના પણ કેટલાક નામ સામેલ છે, મારાથી નામ લેવાય એમ નથી. પણ આ રોગ છે બધા પક્ષોમાં એક્રોસ the all party ફેલાયેલો છે. અને એકવાર તો મને એવી ખબર પડી હતી કે એક ભાઈ પોતે ચૂંટણી લડતા હતા રાજકારણીઓ, એણે બે બાજુ સટ્ટો રમેલો, દાવ ખેલેલો. શું કામ? પોતાની જીત ઉપર પણ દાવ ભાવ આપેલો, એકના આટલા એમ એવી રીતે, અને હાર પણ. પછી મેં પૂછ્યું કેટલાક જે આ લોકો આવા સટ્ટો રમતા એની સાથે જે સંકળાયેલો એને, મેં કીધું આવું શું કામ? તો કે એ છે ને સેટ કરી લે. માની લો કે પોતે જીતવા ઉપર સટ્ટો લગાવ્યો હોય ને એમાં હારી જાય તો હારવા ઉપર જે લગાવેલો એ બે સેટલ થઈ જાય, એટલે બહુ ગુમાવવાનું આવે નહીં. એટલે સાહેબ, રાજકારણીઓ આ રીતે સટ્ટો રમતા હોય છે. અને હવે ટેકનોલોજીનો પણ જુગારમાં સમાવેશ થયો છે. બાકી બધે તો છે જ, પણ હમણાં જ રાજકોટમાં એક હોટલમાં આ રીતે જુગાર રમતા લોકોને પકડવામાં આવ્યા અને એની પાસે જે જુગારના પત્તા હતા એમાં ચીપ હતી અને એ ચીપ બ્લૂટૂથ હારે કનેક્ટેડ હતી, એટલે જે જુગાર રમાડતો હોય એને ખબર પડી જાય કે સામેવાળા પાસે કયું પત્તું છે. આ હદ સુધી હવે જુગાર પહોંચી ગયો છે, એટલે એમાં ટેકનોલોજીનો આવિષ્કાર પણ થયો છે. તમે એમ નહીં માનતા કે આ પહેલાંના સમયમાં કાંઈ એવું નહોતું થતું, એ જુદી રીતે થતું. કઈ રીતે થતું હતું? તો પાનાઓ ઉપર છે ને નિશાન કરી દે, ગોળ ચક્કર કરે, પછી એમાં લીટા 1 2 3 4 એમ લીટા કરે, કોઈને ખબર ન પડે, છાપેલું જ હોય. અને જે રમાડતો એ પત્તા બાટે અને એ પત્તાની ઉપર હોય, જ્યાં આંકડો લખેલો હોય, ચિત્ર હોય, ત્યાંની ઉપરના ભાગે આ નિશાન હોય, એટલે સામે તમને પત્તા દેખાય એટલે એ નક્કી કરી લે બે લીટા છે તો ગુલો છે, ફલાણું છે, રાણી છે, રાજા છે, એકો છે. આ રીતે પણ ચીટિંગ થતું અને અનેકવાર આવું બન્યું છે. રાજકારણીઓની વાત કરું તો એમાં એક ઉમેરો કરી દઉં. થોડા સમય પહેલાં બે રાજકારણીઓ, કયા પક્ષના કયા નામ છે મારે એમાં પડવું નથી, પણ બંને જુગારમાં બહુ આગળ વધી ગયા અને એક રાજકારણી બહુ મોટા પાયે 1.5-2 કરોડની રકમ કે છે હારી ગયા અને સામેવાળાએ જીદ પકડી કે તું અત્યારે ને અત્યારે આ રકમ મને આપી દે. એટલે ઓલા સામેવાળા રાજકારણી કીધું, ભાઈ એમ ક્યાંથી થાય, આટલા રૂપિયા થોડા રોકડા હું કઈ રાખીને બેઠો હોઉં, તને આપી દઈશ, વિશ્વાસ રાખ. પછી પાછી બાજી આગળ વધે છે, પછી સામેવાળો હારે છે, એ પણ મોટા પાયે હારે છે. એટલે આ રીતે પણ ઘણીવાર ઘણું બનતું હોય છે જુગારમાં. પણ સૌથી દુઃખની વાત એ છે, જેમ મેં તમને જુગારિયા જમાદારનું ગીત સંભળાવ્યું, લોકગીત, એમાં સંદેશ બહુ પાકો છે કે આ કરવા જેવું નથી. આ ખાલી મોજ ખાતર હોય ત્યાં સુધી તો ઠીક છે, હાલો ભાઈ, આમ તો ખોટું જ છે, આ ટેવ જ ખોટી છે. પણ ઘણા તો પછી એમ કહે છે જિંદગી પણ જુગાર છે, આમ કરીને જુગાર રમતા હોય છે. અને એને છેક મહાભારતને શ્રી કૃષ્ણ સાથે સાંકળી દે છે કે પાંડવો કૌરવો વચ્ચે જુગટું રમાણું ને પછી જે થયું આપણને ખબર છે. હવે આને એને જુગટુંને કાંઈ કોઈ સંબંધ નથી, પૂર્વાપારનો કોઈ લાગતું ઓળખતું નથી. પણ આપણે ગમે તે બહાના હેઠળ જુગાર રમવું અને ખાસ કરીને શ્રાવણમાં જન્માષ્ટમીની રજાઓમાં જુગાર રમવું એ આપણી આદત બની ગઈ છે. આ આદત બંધ થાય એ જરૂરી છે અને એ બંધ થાય એ માટે સૌથી મોટી જવાબદારી પોલીસની છે. પણ એવું થતું નથી કમનસીબે, અને જુગાર ચાલતું રહે છે, કારણ કે આપણું માનસ કંઈક અંશે જુગારી છે. આભાર, ફરી મળીશું.